નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. ગુજરાત સહિત અમદાવાદના ખેલૈયાઓમાં વર્ષોથી પોતાની એક અલગ છાપ ઊભી કરનાર ''ફળિયું'' ફરી એકવાર ગામઠી ગરબા લઈને આવી રહ્યું છે. આ વખતે ''ફળિયું'' દ્વારા અમદાવાદીઓ માટે પ્રી-નવરાત્રિનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બીટ પડે અને પગલાં થિરકે એમ ફળિયું આવ્યું એટલે બધું જ ચમકી જાય છે. આમ તો નવરાત્રિનો પ્રારંભ 22 સપ્ટેમ્બર 2025થી થઈ રહ્યો છે, પણ 20 સપ્ટેમ્બરના રોજ ''ફળિયું ફરી એકવાર'' દ્વારા પ્રખ્યાત ગુજરાતી ગાયિકા ઐશ્વર્યા મજમુદાર સાથે પ્રી-નવરાત્રિનું આયોજન કર્યું છે. ઐશ્વર્યા મજમુદાર ખેલૈયાઓના થનગનાટને નવરાત્રિ પહેલા જ સાતમા આસમાને પહોંચાડવા માટે તૈયાર છે. પ્રખ્યાત ગુજરાતી ગાયિકા ઐશ્વર્યા મજમુદાર બાળપણથી જ સંગીતમાં પોતાનું ખાસ રસ બનાવી લીધું છે. માત્ર 11 વર્ષની ઉંમરે સોલો કોન્સર્ટ આપનાર ઐશ્વર્યાએ ‘છોટે ઉસ્તાદ’ વિજેતા બની રાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ મેળવી છે. બોલિવૂડ અને પ્રાદેશિક ફિલ્મોમાં અનેક લોકપ્રિય ગીતો ગાવા ઉપરાંત, તેમણે ટીવી શો હોસ્ટિંગ અને ડિઝની ફિલ્મોના હિન્દી વર્ઝન માટે ડબિંગ કરી પોતાની બહુમુખી પ્રતિભા દર્શાવી છે. પોતાની યૂટ્યુબ ચેનલ થકી પણ લાખો દર્શકોના દિલમાં વસેલી છે. વિવિધ રાષ્ટ્રીય પુરસ્કારો પ્રાપ્ત કરનાર ઐશ્વર્યા આજે યુવા પેઢી માટે પ્રેરણારૂપ છે. આ સમગ્ર ઇવેન્ટ અમદાવાદના કર્ણાવતી ક્લબ રોડ પાસે આવેલા સુરામ્યા ફાર્મ ખાતે આયોજિત કરવામાં આવી છે. ''ફળિયું ફરી એકવાર'' the white tiger એન્ટરટેઇનમેન્ટના ધ્રુમિલ ખમાર દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
હાય, હું ધ્રુમિલ ખમાર છું, the white tiger entertainment ફર્મના founder. અને ગત વર્ષે આપણે જે ફળિયું ગામઠી ગરબા જે પ્રમાણે સક્સેસ અમદાવાદના ચાહકોને પ્રેમીઓ આપી છે, ગરબા પ્રેમીઓ, આ વર્ષે ફરીથી અમે ફળિયું ફરી એકવાર ગરબા લઈને આવી રહ્યા છીએ. એમાં પ્રી નવરાત્રિથી અમે ઓપનિંગ ઐશ્વર્યા મજમુદાર સાથે કરી રહ્યા છીએ. Then after 10 days 10 અલગ અલગ આર્ટિસ્ટ સાથે ગરબા પ્લસ મંડળીનું આયોજન at Suramya Farm, Karnavati Club Road ઉપર રાખેલ છે.
કઈ રીતની વ્યવસ્થા રહેશે? કેટલા લોકોનું?
એક પ્રોપર પાર્ટી પ્લોટ જેવું વિશાળ ક્રિકેટ ગ્રાઉન્ડ છે. 10,000 પ્લસ કેપેસિટીનું ગ્રાઉન્ડ છે. પાર્કિંગમાં બી આપણી જોડે 10-12 વીઘા બે ત્રણ પ્લોટ છે. પાર્કિંગમાં બી એમિનિટીઝ પ્રોપર છે. સો યા કોઈ બી ચાહકોને, ખેલૈયા પ્રેમીઓને કોઈ બી અગવડતા ના પડે એ અમારી પૂરેપૂરો પ્રયાસ રહે છે.
દર નવરાત્રીમાં
સિક્યુરિટી પર્પઝ મારું પ્રાયોરિટી બહુ જ પ્રથમ માધ્યમિકતા ધોરણે હોય છે, because કોઈ બી છોકરીઓ કે કોઈ બી ખેલૈયાઓ અને કોઈ બી સારી પબ્લિક આપણા ત્યાં પૈસા ખર્ચીને રમવા આવતી હોય તો અમે એ વસ્તુને પ્રાથમિકતા આપતા હોઈએ છીએ કે કોઈ બી જ પ્રકારની ન્યુસન્સ ના થાય. ગત વર્ષે બી તમે ચેક કર્યું હશે, મારા ત્યાં 12-12, 13-13 હજાર ક્રાઉડ હોવા છતાં બી એક નાની મેટર બી અમારા ત્યાં બનાવ નથી બનતા. અને સ્ટેન્ડ બાય પોલીસનો સપોર્ટ મને અમને સારી રીતે મળતો હોય છે કે ત્યાંના કોઈ વિસ્તારના પીઆઈ યા કોઈ બી કોન્સ્ટેબલ અમારા ત્યાં સ્ટેન્ડ બાય હોય જ છે, કે જેથી મેટરને એ વસ્તુને આગળ વધે જ નહીં.
Thank you.
Thank you.
આ વખતે ફળિયું ફરીથી અગેન આવી રહ્યું છે, તો આ વખતની સ્પેશિયલ થીમ શું રહેશે અને તમારા તરફથી કેવી તૈયારીઓ ચાલી રહી છે?
તૈયારીઓ ખૂબ જોરશોરમાં ચાલી રહી છે. અમે એકચ્યુઅલી નવરાત્રિ માટે તો ખૂબ એક્સાઇટેડ હોઈએ છીએ, પણ પ્રી નવરાત્રિ ખાસ કરીને જ્યારે તમારા પોતાના શહેરમાં તમને કરવાનો મોકો મળતો હોય ત્યારે નેચરલી તમારી પોતાની પણ આતુરતા જુદી હોય. તમને જે મને 10 દિવસના સમયમાં મુંબઈમાં કરવા મળશે એનું સારામાં સારું મારું જે ગમતામાં ગમતું હોય તે મારે એક દિવસમાં, એક રાતમાં અમદાવાદમાં પ્રેઝન્ટ કરવાનું છે. સો એનો એક ઉમળકો જ જુદો હોય. અને લાઈક I said, મને ટ્રેડિશનલ ગરબા તરફ મારું પોતાનું જ વલણ વધારે છે, મને ગમે છે વધારે, એટલે હું પ્રયત્ન રાખીશ કે વધુ એ હોય. તે ઉપરાંત નેચરલી જેમ સમય વધે આગળ તેમ આપણે પણ વધવું પડે. સો એ જે અમુક સાઉન્ડ્સ છે એ અમે એમાં ઇન્કોર્પોરેટ કરવાના છે કે જે સાંભળવાની આજકાલની જનરેશનને ટેવ પડી ગઈ છે, એટલે એ સાઉન્ડથી પણ ઘણો બધો ફેર પડતો હોય છે એવું અમે નોટિસ કર્યું છે. અને અમને એકચ્યુઅલી આખી દુનિયામાં જ્યાં અમે પ્રી નવરાત્રિ કરીશું ત્યાંથી અમને બધી ખબર પડી જશે what is working, what is not working, શું સરસ છે અને શું અહીંયા અમદાવાદમાં અમારે પ્રેઝન્ટ કરવું છે. એટલે બધાનો સારામાં સારો રસ અમે અમદાવાદમાં પ્રસ્તુત કરવાના છીએ.
ઐશ્વર્યાજી, અત્યારે તમારું કોઈ નયું ન્યૂ એલ્બમ આવી રહ્યું છે?
ન્યૂ આલ્બમ આવી રહ્યું છે, પણ તે ગુજરાતી ગીત નથી, તે એકચ્યુઅલી થોડુંક હિન્દી પંજાબી ગીત છે જે આવી રહ્યું છે. 7મી તારીખે રિલીઝ થાય છે, 7મી ઓગસ્ટે. અને we very excited about that also, કારણ કે I feel so blessed કે માત્ર ગુજરાતી નહીં પણ હું બીજી લગભગ 20એક ભાષામાં ગાઈ શકું છું, એટલે એ પણ એક જુદો આનંદ છે. એ આનંદ પણ લેવો જોઈએ. અને મારી ગિફ્ટ કહીએ કે મને આપેલું ઈશ્વરનું વરદાન કહીએ, જે પણ કહીએ, એ મારું સંગીત છે. તો મારાથી બને એટલો વધારે મારા સંગીતને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવો જોઈએ.
તમારું ગમતું એક ગીત.
તમારા વોઇસમાં એક
ગરબો લઈ લો.
હા જી.
ગરબો લઈ લો.
હા, એક.
કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે, માડી તારા આવવાના એંધાણ થયા, હો માડી તારા આવવાના એંધાણ થયા.
Thank you.
Bye.